નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે મિથેનના બંધારણ અને બ્યુટનની સમઘટકતાનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ મિથેનના બંધારણ વિશે આપણે અભ્યાસ કરીએ. હાઇડ્રોકાર્બન સામાન્ય પરિસ્થિતિઓમાં નિષ્ક્રિય હોય છે. તે એસિડ, બેઝ અને અન્ય પ્રક્રિયકો સાથે કોઈ પ્રક્રિયા કરતા નથી. સમાનધર્મી શ્રેણી આલ્કેનનું સામાન્ય સૂત્ર C N H two N plus two છે, જ્યાં એન કાર્બન પરમાણુઓની સંખ્યા તથા two N plus two hydrogen પરમાણુની સંખ્યા દર્શાવે છે. એટલે આની મદદથી આપણે આલ્કેનના કોઈ પણ અણુ વિશે જાણકારી મેળવી શકીએ. દાખલા તરીકે આપણે એવા આલ્કેનની ચર્ચા કરવી છે કે જેમાં કાર્બનના દસ પરમાણુ હોય, તેના માટે આ સૂત્રમાં એન બરાબર આપણે દસ લેવા પડે. તો એન બરાબર દસ મૂકો તો બે ગુણ્યા દસ વીસ ને વત્તા બે બાવીસ. તો કાર્બનના દસ પરમાણુ હોય તો સ્પષ્ટ છે હાઇડ્રોજનના બાવીસ પરમાણુ થશે. એટલે આ રીતે આલ્કેન પરિવારના કોઈ પણ અણુની માહિતી છે એ આપણને આ સામાન્ય સૂત્ર C N H two N plus two દ્વારા મળી શકે છે. મિથેનની વાત કરીએ તો મિથેનમાં એન બરાબર એક, એક જ કાર્બન પરમાણુ હોય તો સ્પષ્ટ છે હાઇડ્રોજન છે એ બે ગુણ્યા એક બે વત્તા બે ચાર, એક કાર્બન સાથે ચાર હાઇડ્રોજન જોડાયેલા હશે. મિથેનનું બંધારણ સમચતુષ્ફલકીય હોય છે, જે બહુસમતલીય છે, જેમાં કાર્બન પરમાણુ કેન્દ્રમાં અને ચાર હાઇડ્રોજન પરમાણુઓ સમચતુષ્ફલકના ચાર ખૂણાઓ ઉપર ગોઠવેલા હોય છે, જે આ આકૃતિમાં દર્શાવ્યું છે. વચમાં કાર્બનનો પરમાણુ છે, એની સાથે ચારે ચાર હાઇડ્રોજનના પરમાણુઓ છે કેવી રીતે બંધ બનાવેલા છે તે આ આકૃતિમાં દર્શાવેલું છે. આ બધા જ બંધો એટલે કે હાઇડ્રોજન, કાર્બન, હાઇડ્રોજન, આ જે બધા બંધ બને છે એ એકસો નવ પોઈન્ટ પાંચ અંશના હોય છે. અને આ બે પરમાણુ વચ્ચેની લંબાઈ છે, કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે જે જોડાણ છે એને બંધ લંબાઈ કહેવાય. બંધ લંબાઈ છે આલ્કેન સંયોજનોમાં. મિથેનમાં તો એક જ કાર્બન છે, પણ મિથેન, ઇથેન, પ્રોપેન એમ જુદા જુદા આપણે એના પરિવારના સભ્યો લઈ તો આલ્કેન સંયોજનોમાં સંયોજનોમાં કાર્બન કાર્બન વચ્ચે અને કાર્બન હાઇડ્રોજન વચ્ચે બંધ લંબાઈ અનુક્રમે એકસો ચોપન પીએમ અને એકસો બાર પીએમ, એટલે કાર્બન કાર્બન વચ્ચેની બંધ લંબાઈ એકસો ચોપન પીએમ હોય અને કાર્બન હાઇડ્રોજન વચ્ચેની જે બંધ લંબાઈ છે એ એકસો બાર પીએમ હોય. મિથેનમાં તો ખાલી કાર્બન હાઇડ્રોજન વચ્ચેની જ બંધ લંબાઈ આવશે.
કાર્બન કાર્બન વચ્ચે અને કાર્બન હાઇડ્રોજન વચ્ચે સિગ્મા બંધનું નિર્માણ કાર્બન પરમાણુની એસપી થ્રી કક્ષક તથા હાઇડ્રોજન પરમાણુની એસ કક્ષકના સંમિશ્રણ થવાથી થાય છે. હવે આપણે જાણીએ છીએ કે કાર્બનની અંદર ચાર ઇલેક્ટ્રોન છે સંયોજકતા કક્ષામાં કે જે બંધ બનાવી શકે. તો આ ચારમાંથી એક ઇલેક્ટ્રોન છે એ એસ કક્ષકનો છે અને ત્રણ ઇલેક્ટ્રોન છે એ પી કક્ષામાં છે. એટલે કે ચારેય ભેગા થઈ અને નવી કક્ષકનું નિર્માણ કરે, જેને આપણે એસપી થ્રી સંકર કક્ષક કહીએ છીએ. એની સામે હાઇડ્રોજનની અંદર તો એક જ ઇલેક્ટ્રોન છે જે બંધના નિર્માણમાં ભાગ લે, એસ કક્ષાનો, એટલે એની પાસે એક એસ કક્ષા જ છે. તો આ બે ભેગા થાય, એસપી થ્રી અને એસ કક્ષક, એનું સંમિશ્રણ થવાથી આ સિગ્મા બોન્ડ છે એ નિર્માણ પામે છે. હવે આપણે બ્યુટેનની ચર્ચા કરીએ, બ્યુટેનની સમઘટકતાની. આલ્કેન પરિવારના ત્રણ સભ્યો મિથેન, ઇથેન અને પ્રોપેનમાં માત્ર એક જ બંધારણ જોવા મળે છે. એટલે કે એમાં જે કાર્બનના પરમાણુ અને એને અનુલક્ષીને હાઇડ્રોજનના પરમાણુ એ જુદી જુદી રીતે જોડાઈ શકતા નથી. એનું તમે ગમે એ રીતે અણુસૂત્ર અણુ એની તૈયાર કરો આકૃતિ અણુઓની, તો બંધારણ છે એ એક જ પ્રકારનું તમને જોવા મળશે. એમાં કોઈ શાખાઓ બીજી વધારે આપણે આપણી રીતે બનાવી શકતા નથી. જ્યારે બ્યુટેનની અંદર એવું નથી. બ્યુટેનના બે પ્રકાર પડે છે, જે આપણે હમણાં જોશું આકૃતિમાં. ઉચ્ચતર આલ્કેન સંયોજનો એટલે કે આ મિથેન, ઇથેન, પ્રોપેનથી ઊંચા કાર્બન ધરાવતા આલ્કેન સંયોજનોમાં એક કરતાં વધુ બંધારણો જોવા મળે છે. પહેલાં પહેલાં આપણે બ્યુટેનની ચર્ચા કરીએ, પછી આગળના સભ્યોની ચર્ચા કરીશું. બ્યુટેન એટલે કે જેની અંદર ચાર કાર્બનના પરમાણુઓ છે. હવે આ સૂત્ર તો આપણી પાસે છે જ કે કાર્બનના ચાર પરમાણુ એટલે એન બરાબર ચાર મૂકો તો હાઇડ્રોજનમાં ચાર ગુણ્યા બે આઠ વત્તા બે દસ, એટલે ચાર કાર્બન અને દસ હાઇડ્રોજનના પરમાણુઓ જોડાય અને જે બનાવે અણુ બ્યુટેનનો, એ બે જુદી જુદી રીતે બનાવાય. એક આ આકૃતિમાં બતાવ્યું છે એમ ચારે ચાર કાર્બનના પરમાણુઓ છે એક સીધી રેખામાં જોડાઈ ગયા છે અને એની આસપાસ દસ હાઇડ્રોજન છે, ચાર હાઇડ્રોજન, ચાર ને બે છ, છ ને ચાર દસ હાઇડ્રોજન. આ એક રીત થઈ. બીજી રીતના બ્યુટેનનો પરમાણુ આ રીતે હોય કે ત્રણ કાર્બનના જે પરમાણુઓ છે એની સાથે એક શાખાની અંદર કાર્બનનો પરમાણુ જોડાયેલો હોય અને એની સાથે આ રીતે હાઇડ્રોજન હોય, ત્રણ ને બે પાંચ ને બે સાત ને ત્રણ દસ. ટૂંકમાં બેયની અંદર કાર્બન હાઇડ્રોજનના પરમાણુ તો સરખા જ છે, ચાર કાર્બનના દસ હાઇડ્રોજનના, પણ બેયનું જે બંધ બનાવવાની જે પદ્ધતિ છે એ અલગ અલગ છે, એને એને કારણે બેના ગુણધર્મો પણ અલગ અલગ જોવા મળે છે. તો આવી જે ઘટના છે એને સમઘટકતા કહેવાય. અને આ રીતના જે સિમ્પલ સ્ટ્રક્ચર તૈયાર થાય એને બ્યુટેન જ છે, એન બ્યુટેન કહેવાય. જ્યારે આ શાખાકીય બ્યુટેન છે એને આઇસોબ્યુટેન કહેવાય. બેના ગુણધર્મો અલગ અલગ છે. એન બ્યુટેનનું ઉત્કલન બિંદુ બસો તોતેર કેલ્વિન છે, તો આઇસોબ્યુટેનનું બસો એકસઠ કેલ્વિન છે. એટલે આમ સી ફોર એચ ટેન એટલે કે બ્યુટેનમાં ચાર કાર્બન પરમાણુઓ સરળ શૃંખલામાં અથવા શાખિત શૃંખલામાં એમ બે રીતે જોડાયેલા હોય. આ સરળ શૃંખલા છે અને આ છે એ શાખિત શૃંખલા છે. ફરીથી એક વખત આજનું લેક્ચર જોઈ જાય.